આજરોજ અ, મૂળી તાલુકાના જે હડદડ ગામે જે કડદાકાંડ થયો એમાં મૂળી તાલુકાના છ અને એક રાજુભાઈ કરપડા સાથે સાત લોકો મૂળી તાલુકાના હરદડ મુકામે જે જેલમાં ગયા હતા તે ખેડૂતો માટે લડવા માટે ગયા હતા. અને જે હરદડ ગામે અને જે બોટાદ યાર્ડમાં જે કડદાકાંડ થઈ રહ્યો છે તેમાં જે ખેડૂતોને જે નુકસાન પહોંચાડી રહ્યા હતા જે વેપારીઓ, અ, વેપારીઓને જેલમાં નાખવાના બદલે અમારા નિર્દોષ ખેડૂતોને જે જેલમાં નાખ્યા અને બે મહિના જતા આજે એ જેલથી છૂટ્યા છે. અને જેલથી છૂટ્યા બાદ અમારે લીયા ગામના ખેડૂતોએ એક માનતા રાખેલી કે જલ્દી જેલથી છૂટે તો અમે લીયા વછરાજ દાદાએ દર્શન કરવા માટે અને દ- દાદાને પગે લગાડવા માટે અમે એમને બોલાવીશું. ત્યારે આજ રોજ અમારા અ, છ એ છ વ્યક્તિઓ અને સાથે સાથે જે ખેડૂતો સાથે મળીને આજે દાદાના દર્શન કર્યા અને દાદાને એક પ્રાર્થના કરી કે જે આ તાનાશાહી સરકાર અને જે લોકો આ ખેડૂતોને હેરાન પરેશાન કરે કરે છે એમની સામે લડવાની અમને શક્તિ આપે એવો અમે દાદાના ચરણોમાં આશીષ માંગ્યા છે.